શ્રી રામ ફટાકડા સ્ટોલ. તો મિત્રો, જો અત્યારે છે ને આ ઓનલી નવી છે ને આઈટમ છે, આ આ સ્કાય શોટ છે, બેટમેન. આવી તો હજી ઘણી અલગ અલગ કેટલી આઈટમ, ચાલો તમને બતાવું. આ છે ફ્લાવર કોન. તો આ છે ને ઓનની નવી આવેલી છે આઈટમ. અત્યારના બાળકો માટે છે ને આ વધારે વધારે આકર્ષણ બને. જો આ છે ફન ટાઈમ. આ છે ને ચકડી છે, બમ ચકડી. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી આપણે એક મસ્ત મજાના નવા વ્લોગમાં. હમણાંથી છે ને કીધું ને આપણે કાંઈ વ્લોગ બનાવ્યો નતો, એટલે આજે થોડોક ટાઈમ મળ્યો છે ને એટલે આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો ખાસ કરીને આજના વ્લોગ છે ને આપણે અત્યારે દિવાળી નજીક આવી ગઈ છે ને દિવાળી એટલે હવે થોડાક દિવસો બાકી રહેશે, એટલે આપણે છે ને આજ જવાનું છે આ છોકરા વાટું ફટાકડા લેવા. આ છે જેનો જેને લેવાના છે ને ફટાકડા. ફટાકડા રાજ તારે લેવાના છે? સ્મિત તારે લેવાના છે? જો અત્યારે બધા જમી લીધું છે અને જમીન બેસી ગયા છે અને અત્યારે થોડોક આજ ટાઈમ મળ્યો છે. હમણાં તો કેદું નો સીઝન હતી એટલે આપણે દરજી કામ કરવી છે ને ટાઈમ કઈ મળતો નતો. આજ નવરાઈ મળી ગઈ છે બ્લોગ બનાવવાની. તો હજુ આ કિરણ હજી રસોઈ બનાવીને બધું ઊંચા નીચે મૂકે છે. તો આપણે છે ને અત્યારે દામનગરની ફટાકડા માર્કેટમાં જવાનું છે, તો આપણે ત્યાં જઈને જોઈશું. હાલો સ્મિત, જવું છે ને ફટાકડા લેવા?
Reply no.
તો અત્યારે આપણે જઈશું ફટાકડા લેવા. તો અત્યારે છે ને આપણે આવી ગયા છે દામનગરની ફટાકડા માર્કેટ. જો અહીંથી દેખાય ને તમને આ બતાવી ને, આ બધું ફટાકડાના સ્ટોલ છે, અલગ અલગ ઘણા સ્ટોલ છે.
અહીંયા બધા મોટા મોટા છે.
અને જે છે ને આપણે હજી એક દુકાન આપણે ગયા નથી જોવા, એટલે હજી જોવા જઈએ. ઓનના નવા કેવા ફટાકડા આવ્યા છે અને ઓન શું ફટાકડાના ભાવ છે આપણે જાણવી. અને દેખાય ને તમામ ફટાકડાના સ્ટોલ છે. આપણે અત્યારે છે ને રામ શ્રી રામ ફટાકડામાં છીએ, શ્રી રામ ફટાકડા સ્ટોલ. હાલો તમને અહીંની ઓનની નવી નવી આઈટમ છે ને એ બતાવી.
આવો.
કયા નવા ફટાકડા આવ્યા છે ભાઈ?
બધું સુપર જ છે. આ છે વનિતાનો પોમ પોમ.
પોપ પોપ પમ પમ.
આ છે હેલોવીન.
પોમ પોમ ને પોમ.
હેલો બેન, આ ઓનના નવા ફટાકડા છે.
આવો.
આવો ક્યાંય નહીં જોવા.
ડોડો.
દડો. એટલે આ કઈ રીતનું થાય?
એવું આ યુટ્યુબ માં જોવાનું,
દાડમ.
એમ
એટલે તરત તમને ખ્યાલ આવી જાય, એમાં દેખાડશે.
ડાયડમ ટાઈપનું છે. આ બધી ઓનની નવી વેરાયટી છે ને
ને લેવી આ
અમરેલી જિલ્લામાં ક્યાંય નહીં જોવા મળે.
એમ.
હા, અમારો સ્ટોલ છે.
ટીની ગન. જય શ્રી રામ ફટાકડા યુટ્યુબ માં આવશે.
લઈ લો બોર્ડ નહીં.
તો આપણે અત્યારે છે ને ભાઈ આ જગ્યાએ છે જય શ્રી રામ ફટાકડા સ્ટોલમાં.
તો આ છે ને ઓનની નવી આવેલી હશે આઈટમ. પછી બીજું આ છે, આ પણ અત્યારની ઓનની નવી આ આ ડોડો છે, મતલબ ડાયરમ ટાઈપનું થતું હોય છે. પછી બીજું હું તમે બતાવ્યું હતું જ્યાં બતાવે
કોસ્મિક ફોર્સ ને ડિઝાઇન કોસ્મિક ફોર્સ,
કોસ્મિક ફોર્સ. આ આમાં કઈ રીતનું થાય? આ રોકેટ ટાઈપનું છે.
આ હાથમાં પકડી રાખવાનું એટલે કલરિંગ ગાર્ડન થાય ઉપર, હાથમાં પકડી રાખવાનું.
હા હા, એ છે ને આપણે હાથમાં પકડી રાખવાનું અને ડાયરમ ગોળે થાય, કલરિંગ ડાયરમ થાય છે ઉપર, બંદૂક ટાઈપનું છે.
જોવા
હા,
કલર પેન્સિલ.
જો આ કલર પેન્સિલ છે. અત્યારે આ બાળકો માટે, અત્યારના બાળકો માટે છે ને આ વધારે વધારે આકર્ષણ બને છે. આ કલર પેન્સિલ છે. અને બીજું તો છે ને નવીનમાં ઘણી આઈટમ મોલની આવી છે.
હા ભાઈ, કેમેરો જાજો રોટો.
રોટલો આ શું છે? આ આ મોટા ખોખામાં છે ઈ.
હા, એ સ્કાય શોટ.
હા, સ્કાય શોટ છે અલગ અલગ.
અહીંયા જો બેટમેન બેટમેન
હા,
એ આખો છે, થ્રી પીસ આવે,
થ્રી પીસ નો સ્કાય છે.
ઉપર ફંક્શન થાય. આની હાઈટ બહુ ઊંચાઈ વધારે.
હનુમાન દાદા લઈ લો મારે.
મોલની અહીંયા ઘણી નવી આઈટમ, નવી બધી ફટાકડામાં જે નવી નવી વેરાયટી આવી છે ને તમામ પ્રકારની મળી જાય છે. જો કંઈક બતાવે છે ટપ ટપ.
આ નવી એકદમ છે.
આ કઈ રીતનું યુઝ કરવાનું?
કઈ આ ટપટપ આ મસ્તીનું થાય, ફેન્સી તતડિયા આ દાન.
તતડિયા, મતલબ તતડિયા છે આ.
પેલો જો જો લીલા કલરના.
શું ક્યાં લીલા કલરના?
હા, ઓલી તેથી આપણે નથી લીધા ઈ.
હા, આ છે ફ્લાવર કોન. આ દાડમ જ છે, દાડમ જ છે ને? આ એક પ્રકારનું દાડમ જ છે. આપણે જે દાડમ આવે ને એમાં.
તો ઓલા
અને આ શું ચકડી છે? ઓલી આવી ચકડી છે. હા, પોપટ ચકડી છે. તો હવે થોડાક લઈ લીધા છે ફટાકડા. હજી તારે શું લેવાનું બાકી છે? હે સ્મિત, શું લેવાનું બાકી છે વધારે?
હા, ઉઠી ગયું.
તો ભાઈ છોકરો નાનો અને બહુ મોટા માગે છે એવું છે. તો મિત્રો જો અત્યારે છે ને આ ઓનલી નવી છે ને આઈટમ છે, આ આ સ્કાય શોટ છે બેટમેન. આવી તો હજી ઘણી અલગ અલગ કેટલી આઈટમ ચાલો તમને બતાવું.
જો આ છે ફન ટાઈમ. આ મોટું દાડમ હશે ને?
હા, સારામાં સારા દાડમ.
કોણ?
આરામ સારું, આ મોટું દાડમ છે.
ઓલી સ્ટીક, સુપર સ્ટીક, આ વર્ષે નવું આવ્યું છે
બાકી
વનિતાનું.
આ વર્ષનું આ વનિતાની સુપર સ્ટીક બહુ જોરદાર આઈટમ છે હો ભાઈ. હજી તો આમાં છે ને ભાઈ ઘણી આઈટમ એવી છે. આ છે ને ચકડી છે, બમ ચકડી. બાકી તો મિત્રો જો અત્યારે ફટાકડાના સ્ટોલ શરૂ થઈ ગયા છે ને, તમારે પણ ફટાકડા લેવા હોય ને તો આવી જજો શ્રી રામ સ્ટોલમાં. આપણે ભાઈ તમારું નામ?
સ્ટોલ નંબર ચોત્રીસ.
અરવિંદભાઈ.
અરવિંદભાઈ ત્યાં સ્ટોલ નંબર ચોત્રીસ. તો છે ને અત્યારે ઓનના નવા ફટાકડા આવી ગયા છે અને ફટાકડા જો તમે જોઈ શકો ને, તમને બતાવી દીધા છે વિડીયોમાં બધા. સારું ત્યારે
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. તો આ છે ને દેખાય છે ને બધી દામનગરની ફટાકડા માર્કેટ છે.